આવડો કપા કોને થયો છે? માથુડું કોમેન્ટ કરજો ભાઈ. મહાદેવ મહાદેવ હર. આજ વરસાદ આવે એવું થઈ ગયું છે, જોઈ રહ્યા છો વાદળ, અને આપણે પાણી વાળવીએ. જુઓ આપણા તેરે પાણી વાળવી, દેખો કપાસમાં પાણી વાળવી. જો કે બફારો ને એવું થાય છે, આજનો વરસાદ આવે તો કામ થઈ જાય, તો બફારો થતો બંધ થઈ જાય. જુઓ છે વાદળ કાળું ઘૂમ થઈ ગયું છે, પણ આવે એવું થઈ ગયું છે, પવન જરાય નથી ઠામકો. આપણે બીતા નથી તોય જોવો આપણે પાણી વાળવી છીએ પામાં.
અંત સુધી પૂરેપૂરો વીડિયો જોજો. આપણે ખેતીવાડીની બધી માહિતી આ વિડીયામાં આપેલ છે. તો જય મહાદેવ. આપણી ચેનલનું નામ છે મહાદેવ સ્ટુડિયો વેરાવળ. લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મહાદેવ. તેમજ આ નવા વિડીયા તમારી પાસે પોગે.